હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો જલ્દી બની જાય અને Tasty અને સ્વાદિષ્ટ આજે આપણે નાસ્તો બનાવીશું. તો એનામાં આપણે લીધા છે વટોણા, લીલા મરચાં અને લસણની કલિયાં. તમને અદરક જોતું હોય તો એ પણ તમે એનામાં ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ બધા આપણે મિક્સરના ડબ્બામાં ઉમેરી નાખીશું અને એનામાં આપણે થોડુંક પાણી નાખીશું. અડધું ગ્લાસ જેટલું આપણે એનામાં પાણી ઉમેર્યું છે. અને ફ્રેન્ડ્સ, જલ્દી બની જાય અને બહુ Tasty અને સ્વાદિષ્ટ લાગે. એક ચમચી આપણે ધનિયા પાવડર નાખ્યું છે અને જલ્દી બની જાય ફ્રેન્ડ્સ અને બહુ Tasty અને સ્વાદિષ્ટ લાગે. એક ચમચી આપણે એનામાં જીરું ઉમેરીશું. તો આપણે એક ચમચી મીઠું નાખ્યું છે અને હવે આપણે મિક્સરના ડબ્બાને બંધ કરીને પીસી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે નાસ્તા બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરી લીધું છે. હવે શેનું બનાવીશું નાસ્તો એ અમે તમને બતાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે ઘઉંનો લોટ લીધો છે એક કટોરી અને એનામાં આપણે 3 ચમચી જેટલું તેલ નાખીશું અને મીઠું બધું આપણે એનામાં ઉમેરી દીધું છે, એટલે આપણે મીઠું નાખવાની જરૂર નથી. અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને જે આપણે પેસ્ટ બનાવી છે ફ્રેન્ડ્સ, એ આપણે કાઢી લઈશું અને એના ડબ્બામાં આપણે પાણી ઉમેરીને લોટ બાંધી નાખીશું. આવી રીતે આપણે પાણી એનામાં હલાવી અને લોટ બાંધી નાખીશું આવી રીતના અને મિક્સ કરી નાખીશું આવી રીતે અને લોટ બાંધી નાખીશું. પૂરીનો લોટ બાંધીશું આપણે. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટ અને વટાણાની પૂરી. તો ઘણું બધું પાણી આપણે નથી ઉમેરવું, મિક્સ કરતા જાજો અને જોતા જાજો. આપણે મીડિયમ આટો શું આપે. તો ફ્રેન્ડ્સ, આપણે આટો ગૂંથી લીધું છે, તમે જોઈ શકો છો. અને એનામાં આપણે થોડુંક તેલ નાખીશું, એક ચમચી જેટલો, અને આવી રીતે આટાને આવી રીતે ગૂંથી નાખીશું. અને ફ્રેન્ડ્સ, ગૂંથીને આપણે એને 5 મિનિટ રેસ્ટ કરવા રાખી દઈશું. 5 મિનિટ એમ જ રાખી દઈશું આપણે. તો તમે જોઈ શકો છો, આવી મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધ્યો છે. વટોણા અને ઘઉંના લોટની પૂરી જો ચાયમાં પણ બહુ Tasty અને સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતના તમે જોઈ શકો છો. તો હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. બિલકુલ થઈ ગયું છે આવી રીતના. તો હવે આપણે એની પૂરી બેલીશું. તો ફ્રેન્ડ, ખણ આટું લીધું છે અને આવી રીતના આપણે કરી લઈશું. તમે જોઈ શકો છો. તમને મોટી રોટી બનાવીને પછી કટકા કરવા તો બની શકે છે પૂરી, અને આવી રીતના કરશો તો પણ ચાલશે. અને થોડુંક આપણે ગવાના લોટનું આવી રીતે કોરવાટું હોય છે એના માથે આપણે ટીપ કરી નાખીશું અને પછી બેલીશું આવી રીતના. મીડિયમ સાઇઝની આપણે બનાવી છે, ઘણી બધી મોટી નથી અને ઘણી બધી નાની નહીં.
નાની નાની પૂરી બનાવશું. તો તમને એમ થતું હોય કે તમે આવી રીતના મોટી બનાવી તો ગ્લાસથી તમે એને કટકા કરી નાખી શકો છો, તો પણ ચાલશે. અને જો આવી રીતે બનાવો તો જલ્દી બની જશે. તો ફ્રેન્ડ્સ, આપ તમે જોઈ શકો છો આવી રીતના મીડિયમ સાઇઝની પૂરી બનાવી છે આપણે. હવે હું તમને બીજી રીત શીખવું પૂરી બનાવવા માટે. તો આવી રીતે આપણે લોટ મોટો લીધો છે અને આવી રીતે આપણે બેલી નાખીશું અને આમ કરી નાખીશું. પછી આપણે કોરા લોટના આવી રીતે બનાવીશું. તો મોટી રોટી બનાવી શકો છો, એનામાં પણ તમે બનાવી શકો છો પૂરી. તો આવી રીતે આપણે બનાવી લીધી છે. હવે તમે ગ્લાસથી આવી રીતે કટકા કરી શકો છો. તમે જોઈ શકો છો આવી રીતે પણ તમે કટકા કરી શકો છો. તો રોટીમાંથી, મોટી રોટીમાંથી ઘણું બધું ભેગું થઈ જશે આવી રીતના ફ્રેન્ડ. તો હવે આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું અને પૂરી થઈ ગઈ છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણે મોટી મીડિયમ સાઇઝની આપણે કટોરી તેલની ગરમ કરવા રાખી દીધી હતી ફ્રેન્ડ્સ, અને તેલ ગરમ થઈ ગયું છે. એનામાં આપણે પૂરી ઉમેરી નાખીશું. તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે પૂરી ઉમેરી નાખીશું અને ફ્રેન્ડ્સ જલ્દી બની જાય છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે જોઈ શકો છો તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આવી સારી રીતે પાકી ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અને સારી રીતે ઉસી પણ ગઈ છે. તો આજે આપણે બનાવી છે નાસ્તામાં વટોળા, લીલા વટોળાની પૂરી. તો બિલકુલ તૈયાર છે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૂરી. જો તમને સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.